જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, સ્વામિનારાયણ હાઈસ્કૂલના ઓનલાઈન ટીચિંગ ક્લાસમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે મિત્રો આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનના ભૂગોળ વિભાગમાં પ્રકરણ નંબર 13ની ચર્ચા કરીશું. આપણે ઉત્પાદન ઉદ્યોગોની અંદર ઘણા બધા ઉદ્યોગો વિશે ચર્ચા કરી ચૂક્યા છે, જેવા કે ખનિજ આધારિત ઉદ્યોગો અને કૃષિ આધારિત ઉદ્યોગો. ખનિજ આધારિત ઉદ્યોગોમાં પણ આપણે લોખંડ પોલાદ ઉદ્યોગ, તાંબુ ગાળણ, ત્યાર પછી એલ્યુમિનિયમ ઉદ્યોગ, પછી પરિવહન ઉપકરણના ઉદ્યોગો, આ બધા વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે એમાં પ્રકરણ 5માં આગળના બાકી રહેલા ઉદ્યોગો વિશે ચર્ચા કરીશું. એમાં જોઈએ ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ. વર્તમાન સમયની અંદર આપણે જોઈએ તો ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોની દિવસે ને દિવસે એની જરૂરિયાત વધતી ને વધતી જ જાય છે. એટલે આ ઉદ્યોગ એક આધુનિક ઉદ્યોગ પણ કહી શકાય. ભારતમાં ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગની શરૂઆત ઈસવીસન 1905માં રેડિયો સેટ અને ટેલિફોન ઉદ્યોગની સ્થાપનાથી થઈ છે. સૌથી પહેલા આપણે રેડિયોની શરૂઆત કરી હતી અને ટેલિફોન ઉદ્યોગ, ટેલિફોનના ઇન્સ્ટ્રુમેન્ટો ભારતમાં બનાવવાની શરૂઆત થઈ હતી. ઈસવીસન 1956માં બેંગ્લોરમાં ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ BELની સ્થાપના થઈ છે. તેનો મુખ્ય હેતુ સૈન્ય, આકાશવાણી અને હવામાન વિભાગના ઉપકરણો બનાવવાનો હતો. સૈન્ય માટે ઉપયોગી અને આકાશવાણી અને હવામાનના વિભાગના ઉપકરણો, હવામાન ખાતાની આગાહી આવે છે, હવામાનની આગાહી આપણને આપે છે, એ માટેના જે કંઈ સાધનો છે એ બનાવવાનો હેતુ હતો. આજે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ISRO, ISRO, I for Indian, S for Space Research Organisation, એનું શોર્ટ ફોર્મ છે ઇસરો, સાથે સહયોગ કરી તે ઘણા બધા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોનું ઉત્પાદન કરે છે. કઈ સંસ્થા? તો BEL. ભારતનો ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ એક વિકસિત ઉદ્યોગ છે. ભારતમાં radio, television, telephone, cellular phone, computer વગેરે અનેક ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બને છે. ઉદ્યોગના પરિણામે લોકોના જીવન, જીવનશૈલી અને દેશના અર્થતંત્રમાં ક્રાંતિકારી ફેરફારો થયા છે. કારણ કે આધુનિક ઉપકરણોના ઉપયોગથી લોકોની જીવનશૈલીમાં આમૂલ પરિવર્તન આવ્યું છે. કામ ખૂબ જ ઝડપી બન્યું છે.
એમાંય પાછું ક્રાંતિકારી ફેરફાર થયા, એમાંય કોમ્પ્યુટર આ ઉદ્યોગનું અદ્ભુત ઉપકરણ છે. કોમ્પ્યુટર તો અદ્ભુત આધુનિક યંત્ર જેને કહી શકાય કે એના વિના ચાલે જ નહીં. પહેલાં એમ કહેવાતું હતું કે વ્યક્તિને લખતા વાંચતા ના આવડે તો અભણ કહેવાય. અત્યારના સંજોગોમાં જોઈએ તો જે કોમ્પ્યુટરના જ્ઞાનથી અજાણ છે એને આપણે અભણ કહીશું તો પણ ચાલે, અભણ કહીએ તો પણ ચાલે, કારણ કે દરેકે દરેક ક્ષેત્રે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. નાનામાં નાના વેપારીઓ પણ પોતાની દુકાનની અંદર કોમ્પ્યુટર રાખે છે બિલ બનાવવા માટે, હિસાબો રાખવા માટે, અને મોટી મોટી કંપનીઓ પણ. એટલે દરેક ક્ષેત્રે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. એટલે કોમ્પ્યુટર જ્ઞાન વગરની વ્યક્તિ આધુનિક યુગમાં અભણ કહી શકાય, એટલે આપણે એવા નહીં રહીએ. ભારતમાં 1990ના દશકામાં કોમ્પ્યુટર ઉદ્યોગ હાર્ડવેરના રૂપે શરૂ થયો હતો. હાર્ડવેર ઉપરાંત સોફ્ટવેર ક્ષેત્રે પણ ભારતે અસાધારણ વિકાસ સાધ્યો છે. હાર્ડવેર એટલે કે એની બોડીને વગેરે બનાવવાનું, પાર્ટ્સ બનાવવાના ઉદ્યોગ, અને સોફ્ટવેર એટલે અંદરના જે બધા એની એપ્લિકેશનો છે એ બનાવે છે. દાખલા તરીકે વોટ્સએપ છે, ત્યાર પછી ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, આ બધા સોફ્ટવેરના ઉપકરણો છે, એનું ઉત્પાદન છે, સોફ્ટવેર દ્વારા એનું નિર્માણ થયેલું છે. દરેક આ ક્ષેત્રે પણ ભારતે અસાધારણ વિકાસ સાધ્યો છે. જુદા જુદા સોફ્ટવેર બનાવેલા છે ભારતે. બેંગ્લોર, આ ખાસ યાદ રાખજો જનરલ નોલેજ માટે, પરીક્ષા માટે, કે ભારતમાં ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગની રાજધાની કઈ? તો બેંગ્લોર. ભારતની રાજધાની દિલ્હી, અર્થતંત્રની રાજધાની ભારતની મુંબઈ, અને ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગની રાજધાની પૂછાય તો બેંગ્લોર. આ ત્રણ યાદ રાખવાનું. તે ભારતની સિલિકોન વેલી તરીકે પણ ઓળખાય છે. ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગના વિકાસ માટે દેશમાં જુદા જુદા કેન્દ્રોમાં પ્રૌદ્યોગિકી પાર્ક વિકસાવવામાં આવેલા છે. તો આમ ઇલેક્ટ્રોનિક્સ જે ઉદ્યોગો છે, તો એ ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગોની અંદર એના વિકાસ માટે ભારતમાં જુદા જુદા કેન્દ્રોમાં એના સંસ્કરણ માટેના પ્રૌદ્યોગિકી પાર્કનો વિકાસ કરવામાં આવેલો છે.
અંતરિક્ષ ટેકનોલોજીના ક્ષેત્રે પણ ભારતીય ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગનું નોંધપાત્ર યોગદાન છે. ભારતમાં આ ઉદ્યોગનું ભાવિ કેવું છે? આશાસ્પદ છે. ભારત આ ઉદ્યોગ ક્ષેત્રે હજી પણ વધારે ને વધારે વિકાસ કરશે એવી આશા સેવવામાં આવે છે. ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગમાં ભવિષ્ય એવું કહે છે કે ભારત વિશ્વમાં પ્રથમ ક્રમે હશે એવું પણ કહી શકાય છે. ઔદ્યોગિક પ્રદૂષણ, આ એક જોઈએ બહુ મહત્વનો મુદ્દો છે મિત્રો. આપણે જાણીએ છીએ કે વિકાસ એ અવિરત ચાલતી પ્રક્રિયા છે, પણ કોઈ પણ પરિસ્થિતિ હોય છે તેના બે પાસા હોય છે, હકારાત્મક અને નકારાત્મક. તો કોઈ પણ દેશના આર્થિક વિકાસ માટે ઔદ્યોગિક વિકાસ જરૂરી છે. ઔદ્યોગિક વિકાસથી રાષ્ટ્રનો વિકાસ થાય છે, પણ એનું નકારાત્મક પાસું જોઈએ તો એ પ્રદૂષણ પણ છે. વાતાવરણમાં પ્રદૂષણ પણ ફેલાવે છે. તો ઔદ્યોગિક પ્રદૂષણ એ શું છે? તો દેશના આર્થિક વિકાસમાં આ ઔદ્યોગિક પ્રદૂષણનો પણ નોંધપાત્ર ફાળો રહેલો છે. ઉદ્યોગોએ પ્રદૂષણમાં વધારો કરેલો છે. આ જે ઉદ્યોગો છે, વિવિધ પ્રકારના ઉદ્યોગોએ પર્યાવરણમાં વિવિધ પ્રકારના પ્રદૂષણો ફેલાવેલા છે, ઉદ્ભવેલા છે અને પર્યાવરણનું અતિક્રમણ થયું છે. એનાથી ઔદ્યોગિક પ્રદૂષણથી શું થયું છે? પર્યાવરણનું અતિક્રમણ થયું છે. ઉદ્યોગો થકી મુખ્યત્વે ચાર પ્રકારના પ્રદૂષણો જોવા મળે છે. એક તો હવા પ્રદૂષણ, એટલે વાતાવરણની હવા દૂષિત થઈ છે. હવામાં કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન અને બીજા અન્ય વાયુનું જે સંતુલન જળવાવું જોઈએ એ જળવાતું નથી. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ અને ઝેરી વાયુનું પ્રમાણ ઉદ્યોગો થકી વધતું જાય છે, એટલે શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં સજીવોને શું થાય છે? મુશ્કેલી પડે છે. કુદરતી તથા માનવ સર્જિત કારણોના પરિણામે પર્યાવરણની જે ગુણવત્તા શું થઈ છે? ઘટી છે અને એના થકી પર્યાવરણનું અતિક્રમણ થયું કહેવાય છે. પ્રશ્ન પૂછે કે પર્યાવરણનું અતિક્રમણ એટલે શું? તો આપણે કહી શકીએ કે કુદરતી તથા માનવ સર્જિત પરિબળોના કારણે પર્યાવરણની ગુણવત્તામાં જે ઘટાડો થાય છે તે પ્રક્રિયાને પર્યાવરણીય, તે પરિસ્થિતિને આપણે પર્યાવરણીય અતિક્રમણ કહેવામાં આવે છે. તો આવા ચાર પ્રકારના પ્રદૂષણો વાતાવરણમાં થાય છે. હવા, જેની ચર્ચા કરીએ આપણે, ત્યાર પછી જળ પ્રદૂષણ એટલે કે પાણી, જળ સ્ત્રોતો પણ દૂષિત થાય છે ઉદ્યોગો થકી. ઉદ્યોગોના દૂષિત પાણી એટલે કે રસાયણયુક્ત પાણી નદી નાળામાં ઠલાવવામાં આવે છે, જેથી કરીને દૂષિત થાય છે. ભૂમિ પ્રદૂષણ, જમીનની અંદર ખોદકામ કરવામાં આવે છે, ઉત્પાદન વધારવા માટે રાસાયણિક ખાતરો નાખવામાં આવે છે, એથી પણ ભૂમિ દૂષિત થાય છે, એની ઉત્પાદકતા લાંબા ગાળે ઘટે છે. અને ધ્વનિ પ્રદૂષણ એટલે અવાજ. વાતાવરણમાં યંત્રો અને પરિવહનના સાધનો દ્વારા વાતાવરણમાં સતત ઘોંઘાટ અને અવાજ રહે છે. ઉદ્યોગો થકી નીકળતા ધુમાડામાં કાર્બન મોનોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ જેવા અતિ હાનિકારક વાયુઓ હોય છે, જે હવાને દૂષિત કરે છે. મેં કહ્યું એ પ્રમાણે હવા પ્રદૂષણ જીવજંતુઓ, પદાર્થો અને સમગ્ર પર્યાવરણને નુકસાન કરે છે આ હવા પ્રદૂષણ. કારણ કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટતું જાય એટલે શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં મુશ્કેલી પડે અને દરેક સજીવ શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં શું લે છે? ઓક્સિજન વાયુ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. જો કાર્બન ડાયોક્સાઇડ વાયુ વધી જાય એટલે ઓક્સિજનનું પ્રમાણ એનું જળવાતું નથી. ઔદ્યોગિક કચરાવાળું પાણી જળ પ્રદૂષણ ફેલાવે છે. આજે ઘણા કારખાના સરકારી નિયમોનું ઉલ્લંઘન કરે છે, નિયમોને અવગણીને દૂષિત થયેલા પાણીને નદીમાં વહાવી દે છે. તેથી નદીઓ અને બીજા જળ સ્ત્રોતોનું પાણી ખૂબ જ દૂષિત બન્યું છે અને એ પાણી આપણે વપરાશની અંદર પીવામાં જળચર પ્રાણીઓનો ઉપયોગ કરે છે, એટલે ક્યારેક જળચર પ્રાણીઓના જીવ પણ જોખમમાં મુકાય છે આ પરિસ્થિતિથી. કેટલાક ઉદ્યોગોમાં ખૂબ જ અવાજ થાય છે. પરિવહનના સાધનો પણ અવાજ ઉત્પન્ન કરે છે. મોટા યંત્રો અને જૂના થઈ ગયેલા મશીનોના કર્કશ મોટા અને તીવ્ર અવાજો લોકો માટે અસહ્ય થઈ પડે છે. આપણે ક્યારેક બહાર જતા હોઈએ સિટીની અંદર, જે ગીચ શહેરો હોય છે એમાં સાંજના સમયે આપણે જોજો ત્યાંથી પસાર થઈએ તો આપણા માટે એ વાતાવરણ ખૂબ જ ભારે લાગે છે. માથું આપણું પાકી દુખી જાય છે, કારણ કે વાતાવરણમાં ઔદ્યોગિક વાયુ પ્રદૂષણ પણ હોય છે અને એ પરિવહનના જે સાધનો છે એનો અવાજ આપણા કાનમાં સતત અથડાય છે. તેથી માનવીને બહેરાશ પણ આવી શકે છે. ઘણી વખતે તમે જોશો કે કારખાનામાં કામ કરતા જે લોકો છે એને લાંબા ગાળે કાનની તકલીફો થાય છે, બહેરાશ આવે છે. અતિશય ઘોંઘાટના કારણે માનવી માનસિક તાણ અનુભવે છે. પર્યાવરણીય અતિક્રમણ તો ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, દાવાનળ, પૂર, ચક્રવાત, સુનામી આ કુદરતી પરિબળો છે. આ કુદરતી પરિબળો દ્વારા પર્યાવરણને નુકસાન થાય છે અને બીજા અન્ય માનવ સર્જિત કારણો પણ પર્યાવરણ પર અસર કરે છે. કે માનવ સર્જિત કારણોની અંદર આપણે જાણીએ છીએ કે આ ઔદ્યોગિક વિકાસ, શહેરીકરણ, એ માનવ સર્જિત કારણો છે. એના પરિણામે પણ જળ, જમીન અને વાયુ દૂષિત થઈ પર્યાવરણની ગુણવત્તામાં ઘટાડો થાય છે અને આ ઘટાડો થવાથી આ ઘટનાને પર્યાવરણીય અતિક્રમણ કહેવામાં આવે છે. તો આ પર્યાવરણીય અતિક્રમણ રોકવા માટેના ઉપાયો શું કરવા જોઈએ? આપણે જોઈ ગયા કે પર્યાવરણ અતિક્રમણ કુદરતી પરિબળો દ્વારા અને માનવ સર્જિત પરિબળો દ્વારા. કુદરતી પરિબળોને આપણે બહુ રોકી શકતા નથી. દાખલા તરીકે ભૂકંપ. ભૂકંપ રોકવો આપણા માટે શક્ય નથી. જ્વાળામુખી વિસ્ફોટ કે દાવાનળ કે પૂર કે ચક્રવાત, સુનામી એ આપણા હાથની વસ્તુ નથી રોકવી. પણ માનવ સર્જિત કારણો દ્વારા શહેરીકરણ, ઔદ્યોગિકરણ, યાંત્રિકરણ થકી જે પ્રદૂષણ થાય છે એને આપણે રોકી શકીએ, એના ઉપર કેટલાક નિયંત્રણો લાવી શકીએ. તો ઔદ્યોગિક વિકાસનું યોગ્ય આયોજન અને ઉપકરણોની ગુણવત્તા. આ પર્યાવરણ અતિક્રમણ રોકવા માટે આપણે ઉદ્યોગો બંધ ના કરી શકીએ કે ચલો ઉદ્યોગો નહીં સ્થાપવાના, ઉદ્યોગો દ્વારા ઉત્પાદન નહીં કરવાનું, એ શક્ય નથી. પરંતુ એમાં ઉપયોગમાં લેવામાં આવતા જે ઉપકરણો છે, સાધનો છે, એની ગુણવત્તા ચોક્કસ સુધારી શકીએ. દાખલા તરીકે પરિવહનના સાધનો છે, આપણે સાધન લઈને જતા હોઈએ તો એના થકી જે ધુમાડો બહાર નીકળે છે, જે અવાજ થાય છે, તો એ મશીનરીમાં આપણે સુધારો કરી શકીએ. સાયલેન્સર લગાવવામાં આવે સ્કૂટરમાં કે રિક્ષામાં કે ગાડીમાં, તો એ એન્જિનનો અવાજ વાતાવરણમાં આવતો નથી. ધુમાડા પણ સારી ગુણવત્તાવાળું અંદર ઈંધણ વાપરવામાં આવે તો ધુમાડા ઓછા ફેંકે છે. એટલે એનું યોગ્ય આયોજન કરવામાં આવે તો પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગોને રહેણાંક વિસ્તારોથી એક તો દૂર સ્થાપવામાં આવે. સારા યંત્રો, સોરી આ પ્રિન્ટિંગ મિસ્ટેક છે, સારા એ મંત્ર પણ સારા યંત્રો અને ઉપકરણો વસાવીને તથા તેમનું કુશળ સંચાલન કરીને પ્રદૂષણ ઘટાડી શકાય છે. દાખલા તરીકે આપણે જાણીએ છીએ કે અત્યારે પરિવહનના સાધનોમાં પીયુસી ફરજિયાત કરેલું છે સરકારે, પોલ્યુશન અંડર કંટ્રોલનું સર્ટી મેળવવું જરૂરી છે, કારણ કે એ મશીનરીની ચકાસણી કરે છે અને અમુક માત્રા કરતાં જો વધારે પ્રદૂષણ આપતું હોય સાધન તો એને ચલાવવાની મંજૂરી આપતો નથી. ઈંધણ યોગ્ય પસંદગી, ઈંધણની યોગ્ય પસંદગી કરવી જોઈએ. ઉચિત ઉપયોગથી, ઈંધણના ઉચિત ઉપયોગથી હવા પ્રદૂષણ ઓછું કરી શકાય. દાખલા તરીકે ઉદ્યોગોમાં કોલસાની જગ્યાએ ખનિજ તેલ, જે આપણે પરિવહનના સાધનોમાં જોઈ ગયા હતા કે રેલવેની અંદર રેલવે એન્જિનમાં ત્રણ પ્રકારના એન્જિનો છે.
વરાળ એન્જિન, ડીઝલ એન્જિન અને વિદ્યુત એન્જિન. તેમાં આપણે જોઈએ કે વરાળ એન્જિન એ પુષ્કળ પ્રદૂષણ ફેલાવે છે, અવાજ પણ વધારે કરે છે અને વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડને ધુમાડા પણ વધારે ઓકે છે. જ્યારે ડીઝલ અને વિદ્યુત એન્જિન એ પ્રદૂષણ મુક્ત છે. તો આપણે શેનો ઉપયોગ વધારે કરવો જોઈએ? ડીઝલ એન્જિન અથવા તો વિદ્યુત એન્જિનનો. એટલે યોગ્ય પસંદગી કરવી જોઈએ ઈંધણની. કોલસાની જગ્યાએ ખનિજ તેલના ઉપયોગથી ધુમાડો રોકી શકાય છે. હવામાં ઉત્સર્જિત થતા પ્રદૂષણને ફિલ્ટર, પ્રોસિપિટર અને સ્ક્રબર જેવા સાધનોની મદદથી હવામાં જતા રોકી શકાય છે ત્રણ પ્રક્રિયા દ્વારા. આ ઉદ્યોગો દ્વારા દૂષિત જળને નદીમાં છોડતા પહેલા તેનું શુદ્ધિકરણ કરવાથી જળ પ્રદૂષણ પણ ઘટાડી શકાય છે. ઉદ્યોગો દ્વારા જે દૂષિત જળ છે એને નદીમાં છોડતા પહેલા એનું શુદ્ધિકરણ કરવું જોઈએ, જેથી કરીને જળ પ્રદૂષણ ઘટાડી શકાય. ઉદ્યોગોના દૂષિત પાણીની વિવિધ પ્રક્રિયાઓ દ્વારા શુદ્ધ કરીને નદીમાં છોડવા યોગ્ય બનાવવું જોઈએ. જમીન અને ભૂમિનું પ્રદૂષણ નિયંત્રિત કરવા માટે ત્રણ પ્રવૃત્તિઓ મહત્વની છે. પ્રશ્ન એક વાક્યમાં પૂછાય કે જમીન અથવા તો ભૂમિ પ્રદૂષણ નિયંત્રિત કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ? તો ત્રણ પ્રકાર. વિભિન્ન સ્થળોએથી કચરો એકઠો કરવો, વિભિન્ન સ્થળોએથી કચરો ભેગો કરવો. બીજું ઉપાય પુનઃચક્રીય, એ ભેગા કરેલા કચરાને પુનઃચક્રીય કરણ માટે અલગ પાડી તેને ઉપયોગી બનાવવું જોઈએ. દાખલા તરીકે દરેક સ્થળથી આપણે જોઈએ છીએ અત્યારે શહેરની અંદર ઘેર ઘેરથી કચરો લેવા માટે મ્યુનિસિપાલિટીની ગાડી આવે છે. એમાં બે છે, સૂકો કચરો અને ભીનો કચરો. તો સૂકો કચરો એમાં કેટલાક કાગળ હોય તો એનું પુનઃચક્રીયકરણ થાય, પ્લાસ્ટિકનું થાય ને એ બધું એમાં ભેગું ભરેલું હોય, પણ એનું અલગ પાડવામાં આવે. અલગ પાડીને કાગળના ટુકડા છે, લાકડું છે, પૂઠા છે, તેને પુનઃચક્રીકરણ પ્રક્રિયામાં ઉપયોગમાં લઈને એને ઉપયોગલક્ષી બનાવવા પડે. અને જે ઉપયોગમાં નથી આવે એવો કચરો છે એનો ઉપયોગ પુરાણ માટે વાપરી શકાય અને એનો નિકાલ કરી શકાય. આમ આ ઉપરના જે પ્રયત્નો છે એના દ્વારા આપણે પર્યાવરણીય અતિક્રમણ રોકી શકાય છે. પ્રશ્ન પૂછાય છે કે પર્યાવરણ અતિક્રમણ રોકવા માટેના ઉપાય જણાવો. આ કરંટ ટોપિક છે એટલે શક્યતાઓ ખરી. આપણો પાઠ અહીંયા પૂરો થાય છે મિત્રો. પછીના વિડીયોમાં આનો સ્વાધ્યાયના પ્રશ્નો અથવા તો પીડીએફ મૂકવામાં આવશે, એ તમારી નોટમાં તમે જવાબ સાથે લખશો એવી અપેક્ષા સાથે હું આપણું પ્રકરણ અહીંયા પૂરું કરું છું. જય સ્વામિનારાયણ.